જનતા પાર્ટી છેલ્લા રાઉન્ડમાં જીતી ગઈ છે. એક વાત બહુ સુસ્પષ્ટ છે કે જે રીતે માઇક્રો મેનેજમેન્ટ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ગમે તેવા કુપ્રચારની વચ્ચે પણ સહેજ પણ વિચલિત થયા વગર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર મોહલ્લા સુધી મહેનત કરે છે અને આ મહેનત જ રંગ લાવી છે, એનું પરિણામ છે. સાથે સાથે રાજ્ય સરકારની જે સિદ્ધિઓ છે, સંગઠનની જે કામગીરી છે, એ ફરીથી પણ વાવમાં રિફ્લેક્ટ થઈ છે.
જે પ્રકારે પહેલા રાઉન્ડથી congress આગળ હતું અને સ્વાભાવિક છે કે કોંગ્રેસનો તમારો અનુભવ છે, આ છેલ્લી ઘડીએ ફેરફાર જે બાવીસમાં ત્રેવીસમાં રાઉન્ડમાં થયો, કેવી કેવી રીતે લાગે, શું જુઓ છો?
congress હંમેશા હવામાં ઉડતી, કાર્યકર્તાઓ અને સંગઠનનો કોઈ મનમેળાવ નહીં, એની સાથે સાથે હંમેશા હવામાં રહે છે. આ નહીં, ચૂંટણી જ્યારે એક મહિનો બાકી હોય ત્યારે congress જીતતી હોય છે, સંપૂર્ણ બહુમતીથી જીતતી હોય છે. પણ ધીમે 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 ચૂંટણીના મેદાનમાં જાઓ એટલે બધા હિસાબ કિતાબો ચૂકતે કરવામાં જ પડ્યા હોય છે. મોટી મોટી વાતો કરવાની, કોઈ કાર્યકર્તા મોહલ્લા સુધી, મતદાર સુધી પત્રિકા વહેંચવા પણ જતો નથી. આ એની તાસીર જ છે અને એના કારણે એનો પરાજય નિશ્ચિત જ હોય છે. એ ગમે તેટલું વાતાવરણ બનાવે પણ સરવાળે આ કોઈ આપણો કોઈ ગાયત્રી પરિવાર કે સ્વાધ્યાય પરિવાર નથી ચલાવતા, આપણે આ રાજકીય પાર્ટી ચલાવતા હોઈએ છીએ. એટલે દરેક ફેક્ટર ચૂંટણીમાં કામ કરતા હોય છે. તમારી સરકારની સિદ્ધિઓ, સંગઠનની કામગીરી, કાર્યકર્તાઓની મહેનત અને બધાનું પરિણામ સ્વરૂપ ચૂંટણીમાં મેદાનમાં ઉતરવાનું હોય છે. અને ભારતીય જનતા પાર્ટી ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક ચૂંટણીના મોડમાં જ હોય છે. એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો. હા, ખૂબ કુપ્રચાર કર્યો, ઘણો બધો કુપ્રચાર કર્યો, અપક્ષ ઉમેદવાર ઉભા રહ્યા, અમને નુકસાન પણ થયું. અપક્ષ ઉમેદવારે ઘણા બધા મત લીધા, જેના કારણે ભારતીય જનતા પાર્ટીનો જે જનાધાર હતો, લોકસભામાં પણ આ બેઠક તો ભારતીય જનતા પાર્ટી આગળ જ હતી, પ્લસ જ હતા. છતાં પણ જે રીતે અપક્ષથી મત અમારા ઓછા ગયા, એનાથી અમારી માર્જિન ઘટી, પણ જીતી ગયા છીએ. જીતા હોય સિકંદર.
આજે.